આઇસીએઆઇ દ્વારા સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સાત વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો. તેમાં ચિરાગ આસવા ઓલ ઇન્ડિયા રેન્ક નવ, દીપ શાહ ઓલ ઇન્ડિયા રેન્ક પાંત્રીસ, રાઘવ જિંદાલ એર ઓગણચાલીસ, નિકિતા સોમાઈ ઓલ ઇન્ડિયા રેન્ક એકતાલીસ, ઋષિક વ્યાસ ઓલ ઇન્ડિયા રેન્ક સુડતાલીસ, રોનિત શાહ ઓલ ઇન્ડિયા રેન્ક ઓગણપચાસ, અનુરાગ ગુપ્તા ઓલ ઇન્ડિયા રેન્ક પચાસ. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ બ્રાન્ચ દ્વારા સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના આઠ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો. તેમાં ભગેરિયા તનય ઓલ ઇન્ડિયા રેન્ક બે, મુન્દ્રા ખુશી ઓલ ઇન્ડિયા રેન્ક ચાર, જલ્દી ક્ષિતિજ વોરા ઓલ ઇન્ડિયા રેન્ક તેર, અંશિકા જૈન ઓલ ઇન્ડિયા રેન્ક ચોવીસ, વેદ પ્રજાપતિ ઓલ ઇન્ડિયા રેન્ક એકતાલીસ, શ્રુતિ ઠક્કર ઓલ ઇન્ડિયા રેન્ક એકતાલીસ, કામિલ લાલા ઓલ ઇન્ડિયા રેન્ક બેતાલીસ, પટેલ માનવ ઓલ ઇન્ડિયા રેન્ક પિસ્તાલીસ.
હું C A Sunil Sanghvi, Vice Chairperson, Ahmedabad branch of the I C A I. આજ રોજ સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેની માહિતી હું આ રીતે આપને આપી રહ્યો છું. C A final all India results, both group, જે લોકોએ બંને ગ્રુપ એક સાથે પાસ કર્યા છે, બત્રીસ હજાર નવસો સાત સ્ટુડન્ટ્સ એપિયર થયેલા, જેમાંથી ત્રણ હજાર નવ્વાણું બોથ ગ્રુપ પાસ થયા છે. નવ પોઈન્ટ બેતાલીસ ટકા બોથ ગ્રુપનું રિઝલ્ટ આવ્યું છે. ગ્રુપ વનનું પાસઠ હજાર બસો ચોરાણું એપિયર થયેલા, છ હજાર એકસો છોતેર પાસ થયા છે, નવ પોઈન્ટ છેતાલીસ ટકા ગ્રુપ વનનું છે. અને ગ્રુપ ટુમાં બાસઠ હજાર છસો ઓગણએંસી એપિયર થયેલા, તેર હજાર પાંચસો ચાલીસ પાસ થયા છે, એકવીસ પોઈન્ટ સાઠ ટકા ગ્રુપ ટુનું રિઝલ્ટ છે. અમદાવાદ સેન્ટરનું રિઝલ્ટ બોથ ગ્રુપ તેર પોઈન્ટ પાંત્રીસ ટકા છે, ગ્રુપ વનમાં પાંચ પોઈન્ટ સત્તાણું ટકા છે અને ગ્રુપ ટુમાં સોળ પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે. આ ફાઇનલનું હતું અને ફાઇનલમાં અમદાવાદમાંથી સાત રેન્ક્સ આવ્યા છે. સીએ ઇન્ટરમીડિયેટમાં ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ બોથ ગ્રુપ નવ પોઈન્ટ તોતેર ટકા છે, ગ્રુપ વનનું સોળ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા છે અને ગ્રુપ ટુનું ઓગણીસ પોઈન્ટ અઢાર ટકા છે. અને અમદાવાદ સેન્ટરનું સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ બોથ ગ્રુપ પંદર પોઈન્ટ એકસઠ ટકા, ગ્રુપ વનનું દસ પોઈન્ટ ત્રેપન ટકા અને ગ્રુપ ટુનું ઓગણત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા આવેલું છે. અને ઇન્ટરમીડિયેટમાં બી અમદાવાદમાંથી સાત રેન્ક આવેલા છે. ટોટલ ઇન્સ્ટિટ્યૂટ પચાસ રેન્ક આપે છે એકથી પચાસ, જેમાંથી સાત અમદાવાદમાંથી ઇન્ટર લેવલે અને ફાઇનલ લેવલે બંને આવેલા છે.